હેલો મિત્રો, સ્વાગત છે અમારી YouTube channel Life with Knowledge નવ્વાણું પંદરમાં. અંગ્રેજી શીખો ફટાફટ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આગળના વિડીયોમાં આપણે ભણી ગયા હતા વર્બ એટલે ક્રિયાપદ, ક્રિયાપદનું વર્ગીકરણ, ટુ બીના ક્રિયાપદ was, were, am, is, are વિશે આપણે અભ્યાસ કર્યો. આજે એવું જ એક ટુ હેવના ક્રિયાપદ વિશે આજે આપણે અભ્યાસ કરવાનો છે. તો ટુ હેવના ક્રિયાપદો કયા કયા આવે મિત્રો, એ આપણે આજે ભણવાનું છે. અહીંયા લખ્યું છે To have. મિત્રો, હેવ એટલે પાસે એવો આપણે અર્થ કરીએ છીએ. તો એ હેવનો કેવી રીતે ઉપયોગ થાય એ વિશે આપણે ભણવાનું છે. તો મિત્રો, ટુ હેવની અંદર બે પ્રકારના ક્રિયાપદ આવે છે, એક હેવ આવે છે અને એક હેઝ આવે છે. બે પ્રકારના ક્રિયાપદ આવે છે, એક હેવ આવે છે અને એક હેઝ આવે છે. તો મિત્રો, આ બંને પ્રકારના જે ટુ હેવના ક્રિયાપદો છે હેવ અને હેઝ, તેનો કઈ રીતે ઉપયોગ થાય અને કયા કર્તાની પાછળ હેવ વપરાય અને કયા કર્તાની પાછળ હેઝ વપરાય એ અત્યારે આપણે શીખવાનું છે. તો મિત્રો, ધ્યાનથી સાંભળજો. અહીંયા ટુ હેવના બે ક્રિયાપદો હેવ અને હેઝ. તો હેવ કઈ જગ્યાએ વપરાય, કયા કર્તાની પાછળ હેવ વપરાય? તો મિત્રો, અહીંયા લખેલું છે આઈ હોય, વી હોય, યુ હોય કે દે હોય તેની સાથે હંમેશા હેવ આવે છે. I have, we have, you have અને they have. એ સિવાય કોઈ બહુવચનનું નામ હોય તો એની સાથે પણ હેવ આવે છે. આપણે વાક્યો જોઈશું એટલે તમને સમજણ પડશે. એ જ પ્રકારે મિત્રો, હેઝ કઈ જગ્યાએ વપરાય, કયા કર્તાની પાછળ હેઝ વપરાય? તો હી, શી, ઇટ એટલે ત્રીજો પુરુષ એક વચન અને કોઈ પણ એક વચનનું નામ હોય તો એની સાથે હંમેશા મિત્રો હેઝ વપરાય છે. અહીંયા સ્પષ્ટ મેં લખેલું છે કે આઈ હોય, વી હોય, યુ કે દે એની પાસ એની સાથે હેવ વપરાય છે અને હી, શી અને ઈટ એની સાથે હેઝ વપરાય છે. જો બહુવચન હોય તો હેવ અને એક વચન કોઈ નામ હોય તો હેઝ. આટલું જ યાદ રાખવાનું છે મિત્રો. અહીંયા મેં ઉદાહરણ સ્વરૂપ કેટલાક વાક્યો લખેલા છે, એ વાક્યો તમે જોશો એટલે ખબર પડી જશે કે ટુ હેવનો ઉપયોગ કેવી રીતે થાય. મિત્રો, આ ધોરણ ત્રણ, ચાર અને પાંચમાં જે ભણતા વિદ્યાર્થીઓ છે એમના માટે ખાસ ઉપયોગી છે, કારણ કે એમને ટુ હેવના ક્રિયાપદો, ટુ બીના ક્રિયાપદો એમને ખાસ શીખવાના આવે છે. તો મિત્રો, આ છે ટુ હેવના ક્રિયાપદો, હેવ અને હેઝ કયો લાગે તેનો અને તેનો ઉપયોગ. તો મિત્રો, અહીંયા વાક્યો લખ્યા છે, મેં તમને સ્પષ્ટ આગળ જણાવી દીધું. બોર્ડ ઉપર તમે જોઈ શકો છો કે આઈ, વી, યુ અને દે હોય તો હંમેશા હેવ આવે, કોઈ બહુવચનનું નામ હોય તો પણ હેવ આવે. અહીંયા હેઝના ઉપયોગ હી, શી, ઈટ અને એક વચનના નામ સાથે થાય છે. અહીંયા કેટલાક ઉદાહરણ મિત્રો મૂક્યા છે, ધ્યાનથી વાંચજો એટલે ખબર પડી જશે. તો ચલો મિત્રો, એનો આપણે અભ્યાસ કરીએ.
નંબર એક વાક્ય લખ્યું છે, I have a pen, મારી પાસે પેન છે. પાસે, માલિકી એવો ભાવ દર્શાવવા માટે આપણે હેવ અને હેઝનો ઉપયોગ કરીએ છીએ. તો અહીંયા લખ્યું છે I have a pen, મારી પાસે પેન છે. જુઓ મિત્રો, આઈ સાથે હેવ, જે પ્રમાણે આગળ મેં તમને સમજાવ્યું એ પ્રમાણે. We have pencils, અમારી પાસે પેન્સિલ્સો છે, એટલે પેન્સિલો એક કરતો વધારે, બહુવચન. ત્રીજું વાક્ય મિત્રો છે You have a ball, તારી પાસે અથવા તમારી પાસે એક બોલ છે. તો અહીંયા મિત્રો યુ સાથે હંમેશા હેવ. એ જ પ્રકારે They have crackers, તેઓની પાસે ફટાકડા છે. તો અહીંયા પણ ધે પછી હેવ આવ્યું. એ જ પ્રકારે આગળ, એટલે તમે જુઓ, આઈ સાથે હેવ, વી સાથે have, you સાથે have, દે સાથે હેવ અને બહુવચનનું નામ હોય તો એની સાથે હંમેશા હેવ આવે છે. તો અહીંયા બહુવચનનું પણ વાક્ય લખેલું છે, The farmers have sickles, બરાબર છે. તો ખેડૂતો પાસે એટલે દાંતરડા છે એવો અર્થ કહેવા માંગે છે. તો The farmers have sickles. અહીંયા મિત્રો ફાર્મર્સ બહુવચનનું નામ છે એટલે એની સાથે હેવ આવ્યું. આપણે સ્પષ્ટ લખ્યું છે કે આ ચાર અને બહુવચનનું નામ હોય તો એની સાથે હેવ આવે. ફરીથી યાદ રાખજો, આઈ, વી, you, they અને બહુવચનનું નામ હોય તો એની સાથે હંમેશા હેવ આવે છે. આ એક, બે, ત્રણ, ચાર અને પાંચ વાક્યો એ આ ઉપરની વસ્તુ એટલે હેવનો નિર્દેશ કરે છે. હવે જોઈએ હેઝનો ઉપયોગ, એનો પણ કેટલાક વાક્યો આપણે જોઈ લઈએ. તો ચાલો મિત્રો, He has a pen, તેની પાસે પેન છે. અહીંયા હી સાથે હેઝ આવ્યું. He has a pen, તેની પાસે પેન છે, માલિકી દર્શાવવા. She has a toy, તેણીની પાસે રમકડું છે. તો અહીંયા શી સાથે હેઝ. એ જ પ્રકારે મિત્રો, It has four legs, તેને ચાર પગ છે. મિત્રો, ઈટનો ઉપયોગ ખાસ કરીને આપણે નાન્યતર જાતિ માટે કરીએ છીએ. એમાં નિર્જીવ વસ્તુ હોય અથવા કોઈ પશુ, કોઈ પક્ષી કે પ્રાણી હોય એના માટે આપણે ઈટનો ઉપયોગ કરીએ છીએ. તો અહીંયા એ અર્થમાં મેં વાક્ય લખેલું છે કે It has four legs, તેને ચાર પગ છે. આવું મિત્રો ધોરણ ત્રણ, ચાર, પાંચમાં જે નિબંધ આવે છે કે ભાઈ કાઉ વિશે પાંચ વાક્યો લખો, તો એમાં આપણે આ વાક્યોના ઉપયોગ કરીએ છીએ. It has two horns, it has four legs, it has a tail, આવા વાક્યો આપણે પ્રયોગ કરીએ છીએ. તો એવું એક વાક્ય છે, It has four legs, તેને ચાર પગ છે. તો ઈટ સાથે પણ હંમેશા હેઝ આવે. હવે એવું લખ્યું છે કે એક વચનનું નામ હોય એની સાથે પણ હંમેશા હેઝ આવે છે. તો અહીંયા રમેશ એ ત્રીજો પુરુષ એક વચનનું નામ છે, તો Ramesh has a bag, Ramesh પાસે બેગ છે.
તો મિત્રો, આ જે છ, સાત, આઠ, નવ વાક્યો રહ્યા એ આ હેઝના છે અને ઉપરના પાંચ વાક્યો છે એ હેવના છે. એટલે હેવનો કેવી રીતે ઉપયોગ કરવો અને હેઝનો કેવી રીતે ઉપયોગ કરવો એ ધોરણ ત્રણ, ચાર, પાંચના બાળકોને શીખવો જોઈએ. તો હવે તમને ખબર પડી કે હેવ અને હેઝનું ગુજરાતી તો પાસે અથવા માલિકી દર્શાવવા થાય, પણ હેવ કઈ જગ્યાએ મૂકવું અને હેઝ કઈ જગ્યાએ મૂકવું એનો આ સ્પષ્ટ ઉદાહરણ સાથે આપણે તમને સમજાવ્યું. તમે જુઓ, અહીંયા લખેલું છે એ જ મેં વાક્ય સ્વરૂપે અહીંયા સમજાવ્યું છે. અહીંયા જુઓ, આઈ સાથે હેવ, વી સાથે have, you સાથે have, they સાથે હેવ અને બહુવચન નામ છે the farmers, એની સાથે પણ હેવ. તો આ છે હેવનો ઉપયોગ, એટલે હેવ આ ચાર વસ્તુ માટે મૂકવામાં આવે છે. એ જ પ્રકારે હેઝ તો હી, શી, ઇટ. તો અહીંયા જુઓ, હી સાથે હેઝ, શી સાથે હેઝ, it સાથે હેઝ અને એક વચન નામ એટલે એક વચન નામ રમેશ અહીંયા લખેલું છે, એની સાથે પણ હેઝ. તો મિત્રો, આ છે ટુ હેવના જે બે ક્રિયાપદો મેં તમને સમજાવ્યા, હેવ અને હેઝનો ઉપયોગ. તો હેવ અને હેઝ કયા કર્તા પછી મૂકવું એ મેં તમને સમજાવ્યું કે આઈ હોય, વી હોય, યુ હોય, ધે હોય અથવા બહુવચનનું નામ હોય તો આપણે હેવ મૂકીએ છીએ. હી, શી, ઇટ ત્રીજો પુરુષ એક વચન અથવા કોઈ એક વચનનું નામ હોય તો એની સાથે હંમેશા આપણે હેઝ મૂકવું જોઈએ. તો આ છે મિત્રો ઉપયોગ ટુ હેવના બે ક્રિયાપદો હેવ અને હેઝનો. હેડનો ઉપયોગ તો થાય છે પૂર્ણ ભૂતકાળની અંદર, પણ મેં તમને માત્ર હેવ અને હેઝ સમજાવ્યું. અને આ હેવ અને હેઝ રહ્યું એ ધોરણ ત્રણ અને ચાર માટે ખૂબ ઉપયોગી છે, કારણ કે પૂર્ણ ભૂતકાળ કદાચ ધોરણ પાંચથી શરૂઆત એની વાક્ય રચનાની શરૂઆત ટેક્સ્ટબુકની અંદર થતી હોય છે. તો મિત્રો, ખાસ સમજવાનું કે આ ધોરણ ત્રણ અને ચારના વિદ્યાર્થીઓ જે છે એમને have, to have, તો ટુ હેવમાં have અને હેઝ આવે, એમાં હેવનો ઉપયોગ કઈ જગ્યાએ થાય અને હેઝનો ઉપયોગ કઈ જગ્યાએ થાય એ મિત્રો મેં તમને સમજાવ્યું. તો આ ખાસ ઘરે બેસીને આ જે મેં તમને મિત્રો વાક્યો લખાવ્યા છે એ તમારે જોવાના અને સમજવાના, અને જે વસ્તુ આ લખાવી આટલું જ યાદ રાખવાનું રહેશે, વધારે યાદ રાખવાનું નથી. માત્ર આઈ, વી, you, they અને બહુવચનનું નામ તો have, he, she, it અને એક વચનનું નામ તો હેઝ. હેઝનો ઉપયોગ થાય પાસે અથવા એનો ઉપયોગ માલિકી દર્શાવવા માટે થાય છે. મારી પાસે છે, પાસે હોવું એવું દર્શાવવા માટે અને પાસે હોવું એવું દર્શાવી એમાં માલિકીનો ગુણ રહેલો છે, એટલે હેવ અને હેઝનો ઉપયોગ કેવી રીતે થાય એ મેં તમને મિત્રો આ વાક્યો દ્વારા સમજાવ્યું. ઘરે બેસી આ વાક્યો લખી એનું પુનરાવર્તન કરજો, એનું રિવિઝન કરજો અને ફરીથી નવા કોઈ વાક્યો આવા ટૂંકા ટૂંકા તમને કોઈ ટેક્સ્ટ બુકની અંદર મળે અથવા વ્યાકરણની બુકમાં મળે તો એ જોઈને લખજો, એટલે તમને ખબર પડી જશે કે હેવ અને હેઝનો ઉપયોગ કેવી રીતે થાય છે. મિત્રો, તો આ અમે તમને સહાયકારક ક્રિયાપદ To haveના બે ક્રિયાપદ હેવ અને હેઝ વિશે સમજણ આપી. મિત્રો, તો હવે આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ તો ચોક્કસ કરજો, જેથી અમારા આવા અંગ્રેજીના નવા વીડિયો તમારી સુધી પહોંચી શકશે. ફરી મળીશું એક નવા વીડિયો સાથે. નમસ્કાર.